નમસ્કાર દોસ્તો, હું મુંબઈ જતો હતો, વચ્ચે મનોર પછી એક પાલઘર. પાલઘરની અંદર સરસ મજાનો the fun shelter resort છે અને ત્યાં મુલાકાત લીધી. અંદર તમને બધી જ પ્રોપર્ટી, એમ્યુનિટીઝ બધું બતાવું છું અને એટલી મજા આવશે કે જ્યારે ફેમિલી સાથે, તમારા મિત્રો સાથે, તમારા કોઈ પણ કોર્પોરેટ સંસ્થામાં હોય તો સ્ટાફ સાથે અહીંયા એકવાર મુલાકાત લઈ અને જોવા જેવું ખરું. હું તમને સવારના પોરમાં સરસ મજાનો બ્રેકફાસ્ટ લીધો, સરસ મજાના રૂમ છે. એક એક રૂમ તમે જુઓ, તમે એકદમ નવાઈ પામશો કે આટલી ચોખ્ખાઈ. અને the fun એટલે બાકીનું તો મારે બોલવાની જરૂર નથી, કારણ કે સ્વચ્છતાનું પિનકોડ એટલે જ the fun છે. સ્વિમિંગ પુલ જુઓ, સરસ મજાનો સ્વિમિંગ પુલ, કે આખું ફેમિલી હોય, તમારું ગ્રુપ હોય તો સ્વિમિંગ પુલ આટલો મોટો છે. સરસ મજાના કોઈને વેડિંગ કરવું હોય તો સરસ મજાની લોન પણ આપવામાં આવી છે. અને તેમ છતાંય તમે ગુજરાતી થાળી ખાવી હોય તો સરસ મજાની સેફ્રોનની ગુજરાતી થાળી, એટલે તમને ન ઘર જેવું ન બહાર જેવું, એટલે એમ કે પોતાના ઘરમાં જ બેઠા છો એવી રીતની એક ફિલિંગ્સ થાય એવી જે સેફ્રોન ગુજરાતી થાળી. તમે નોનવેજના શોખીન હોય તો એના માટે પણ અલગ કિચનથી નોનવેજ પણ સર્વ કરવામાં આવે છે, કારણ કે અહીંયા આપણા ગુજરાતની પ્રજા એટલે ગુજરાતમાં બંધી છે, એટલે બહાર ફરવું જ પડે અને બહાર પરાણે નીકળવું પડે, બહાર ન જોઈતું હોય તોય જવું પડે, કારણ કે શ્રાવણ પછી સરસ મજાનો આપણો સરસ મજાનો મહિનો આવે, બે મહિના એન્જોય કરવાનું હોય, દિવાળી સુધી એન્જોય કરવાનું હોય, પણ ક્યાં જવું, કેવી રીતે જવું, ક્યાં શું મળશે, મળશે કે નહીં મળે, આ બધા જ પ્રશ્નોનો ઉકેલ સાથે આ મારો બ્લોગ છે. અમે તો સરસ મજાનો બ્લોગ બનાવતા હતા, પણ પછી ખબર પડી કે અહીંયા રૂફટોપમાં સરસ મજાનો બાર છે, એટલે અમે તો ગયા વગર રહીએ નહીં. એમાંય પાછું પંદર ટકા ઓફ. એટલે હવે તમે જુઓ હું ત્યાં જઈને શું પીવું છું. મારા આ વ્લોગની અંદર તમને સરસ મજાનું એક જીમ બતાવ્યું. સરસ મજાનું જીમ હતું કે જુઓ, તમે અહીંયા રોકાયા હોવ તો જીમમાં આવ્યા હોવ તો જીમ જુઓ, અથવા તમારી જોડે બાળકો હોય તો તમે જીમ કરતા હોય તો બાળકોને શાંતિથી, કોઈ એવો ગેમ ઝોન નથી કે જ્યાં કોઈ તકલીફ પડે કે ક્યાંય કોઈ બાળકને કોઈ ઈજા થાય, એવો સરસ મજાનો અહીંયા ગેમ ઝોન પણ છે. અને એ પત્યા પછી ખાનગીમાં તમારે સ્પા કરાવવાનો મતલબ હોય કે સરસ મજાના થાકી ગયા હોવ તો સ્પાની પણ એટલી સુંદર સગવડ છે. તમે એક એક રૂમ જુઓ, અલગ અલગ રીતના રૂમ છે અને સરસ સ્વચ્છતાવાળા અને માત્ર સ્પા, સમજી ગયા ને? એ દ્રષ્ટિએ આવવું હોય તો the fun shelter resort. મારી જૂની બેનપણી નમ્રતા અહીં આવી અને કે મારે લગ્ન કરવા છે તો આ ધ ફનમાં કેવું રહેશે? The fun shelter રિસોર્ટની અંદર આ અઢીસોની કેપેસિટીવાળો આ એક સરસ મજાનો મસ્ત મજાનો હોલ છે અને આ હોલની અંદર તમે આ પાર્ટીશન કાઢી નાખો ને એટલે ચારસોની કેપેસિટી. અને જોઈએ આને શું પસંદ પડે છે. આ પાર્ટીશન નીકાળ્યા પછી એની કેપેસિટી થઈ ગઈ ચારસોથી પાંચસો. હવે તને પાર્ટીશન નીકાળ્યા વગરનું જોઈએ છે કે પાર્ટીશન વાળું જોઈએ છે?
ના ના, પાર્ટીશન તો કાઢવું જ જોઈએ ને. આમાં ચારસો જણા તો જોઈએ ને, એમાં ત્રણસો પીવા વાળા અને સો ખાવા વાળા.
આવા છે આના ભાઈબંધો. હવે તમે કહો, તમારે ચારસોનું જોઈએ કે પાંચસોનું? આ સરસ મજાનો the fun shelter resort પાલઘરનું આ સરસ મજાનો હોલ. આ the fun shelter resort પાલઘરનો આ સરસ મજાનો આ ગાર્ડન છે. અહીંયા સાતસોથી પંદરસો માણસો સુધીનું તમે જમણવાર સરસ મજાનું કરી શકો, સરસ મજાની પાર્ટી કરી શકો. અને આવું બૃહદ મુંબઈની અંદર આ પહેલું લોકેશન એવું હશે કે જ્યાં તમે એન્જોયપૂર્વક તમારો સરસ મજાનો પ્રસંગ ઉજવી શકો. તમારી કોર્પોરેટ સરસ મજાની પાર્ટી હોય કે તમારું વેડિંગ હોય કે તમારે સરસ મજાના કોઈ પણ જાતના બર્થડેનું ફંક્શન કરવું હોય ને સરસ મજાની પાર્ટી કરવી હોય તો વાઇન એન્ડ ડાઇન કહીએ ને તો પણ ચાલે એટલું સરસ મજાની આ લોન છે.